આજે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની જાહેરાત થઈ શકે છે. ગઈકાલે જે મંત્રીઓ હતા તેમના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે, ત્યારે નવા ચહેરાઓને તક મળશે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી છે ગમે ત્યારે સસ્પેન્સ મૂકતી હોય છે અને ત્યારે હવે જે રીતે થોડાક સમય પહેલા અમરેલીમાં લેટરકાંડનો મામલો સામે આવ્યો હતો અને આ ઘટનાથી ચર્ચામાં આવેલા ભાજપના ધારાસભ્ય Kaushik Vekariyaને એક મોટી જવાબદારી ગુજરાતમાં મળી શકે છે તેવી ચર્ચાઓ વેગવાન બની છે. મુખ્યમંત્રી કાર્યાલયથી ધારાસભ્ય Kaushik Vekariyaને ફોન આવ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ચકચારી પાયલ ગોટી કેસ મામલે ધારાસભ્ય Kaushik Vekariyaનું પ્રમોશન થયું હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજે ગુજરાત સરકારના મંત્રીમંડળને જાહેરાત થવાની છે, જેવા નવા ચહેરાઓને તક મળવાની છે. આમાં કહેવાઈ રહ્યું છે કે આ વખતનું મંત્રીમંડળ જમ્બો હશે ને આ વખતે યુવાનોને પણ ખાસ એવી તક આપવામાં આવી છે. નામ ઘણા બધા ચર્ચાઈ રહ્યા છે. સવારથી જ મુખ્યમંત્રી કાર્યાલય પરથી ફોનો ધારાસભ્યોને આવવાની શરૂઆત પણ થઈ ગઈ છે અને આમાં વધુ એક ચર્ચાસ્પદ નામ અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariyaનું નામ મંત્રી પદ માટે ચર્ચાઈ રહ્યું હોય તેવું કહેવાઈ રહ્યું છે. મુખ્યમંત્રી કાર્યાલયથી ધારાસભ્ય Kaushik Vekariyaને ફોન આવ્યો હોય તેવી વાત જાણવા મળી રહી છે. અને આ ખૂબ મહત્વની વાત રસપ્રદ એટલા માટે છે, થોડાક સમય પહેલા અમરેલીમાં લેટરકાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં પાયલ ગોટી નામના પાટીદાર સમાજના યુવતી દ્વારા ગંભીર આરોપો કરવામાં આવ્યા હતા. તેમણે ધારાસભ્ય Kaushik Vekariyaને લઈને પણ આરોપ કર્યા હતા અને આ ઘટના બાદ તેમણે ગુજરાતના મુખ્યમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી તેમણે રજૂઆત કરી હતી, પત્ર લખ્યા હતા અને આ સમગ્ર જે મધપૂર્ણ વિવાદનો છંછેડાયો હતો, ત્યારે આ બાબત પણ ખૂબ જ રોચક અને રસપ્રદ છે ને તેના જ કારણે એકાએક ધારાસભ્ય Kaushik Vekariya અમરેલી લેટર કાંડ બાદ ચર્ચામાં આવ્યા હતા. ત્યારબાદ હવે આ જે જે વિવાદ જે જે ધારાસભ્યો માટે કહેવાઈ રહ્યા છે કે તેમને ચર્ચામાં ગુજરાતમાં લાવ્યા છે તે ધારાસભ્યોને મોટી મોટી જવાબદારી મળી રહી હોય તેવું કહેવાઈ રહ્યું છે. કેમ કે કાંતિ અમૃતિયા જે મોરબીના ધારાસભ્ય છે તેમને પણ ફોન આવ્યો છે ને તેમને પણ મોટી જવાબદારી મળી શકે છે. એટલે ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે ને આમાં ધારાસભ્ય Kaushik Vekariyaને મુખ્યમંત્રી કાર્યાલયથી ફોન આવતા Kaushik Vekariyaના સમર્થકોમાં હરખની હેલી જોવા મળી રહી છે. અમરેલીમાં ઉજવણી દિવાળી જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે દિવાળીને વાર છે થોડાક દિવસોની, તે પહેલાં જ જે રીતે મંત્રીમંડળમાં સ્થાન મળવાની વાત ચર્ચામાં આવી છે ને સત્તાવાર જાહેરાત થોડીક જ વારમાં થવાની છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.